નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરી પ્રભુ શ્રી રામલાલાની હાલ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચા થઈ રહી છે અને ખૂબ જ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. એવા જ ગીતા રબારી જેના દેશભરમાં ડાયરા હોય છે તેમને લઈને હાલ એક મોટા સમાચાર આવી રહ્યા છે. હાલ ગીતા રબારી ડાયરામાં લાઈવ ડાયરામાં શું કહી રહ્યા છે એવું તમને મને બધું ખૂબ જ સરસ કહી રહ્યા છે. ખરેખર દોસ્તો, હમણાં હું તમને એમનો લાઈવ વિડીયો બસ બતાવવા જઈ જ રહ્યો છું. અને બીજા પણ અયોધ્યાના ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે કે કારણ કે અયોધ્યામાં સોનાનો દરવાજો લાગી ગયો છે. પહેલી તસવીર છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. ખરેખર દોસ્તો, હાલ એ દરવાજો લાગી ગયો છે અને હાલ કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતો નહીં. અને જો દર્શક મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
જાન્યુઆરી એક મહિના પછી આપણું ફરીથી નવું વર્ષ સ્ટાર્ટ થશે, એટલા માટે કે આપણા રામલલ્લા પોતાની ગાદી સંભાળશે. મારી તો એવી ઈચ્છા છે કે આપણે બધાય ફરીથી આપણા ઘરોને દિવાળી પર સજાવે એવા સજાવીએ, કેમ કે આપણા ભગવાન પોતાની ગાદી સંભાળશે, આપણા સરકાર પોતાની ગાદી સંભાળશે, રામલલા પોતાની ગાદી પર બિરાજે. આનાથી વિશેષ મોટી કોઈ ખુશી ના હોઈ શકે સમગ્ર સનાતની માટે, સમગ્ર હિન્દુઓ માટે. એટલે રામલલાને યાદ કરવા છે અહીંયાથી જેટલા જેટલા ભગવાન શ્રી રામને પોતાના દિલથી માને છે. આહા. ઓ રામ આએંગે તો અંગના સજાએંગે.